જે આંકડાઓ જે અત્યારે બેંકો દ્વારા જે આવે છે એમાં સતત ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે.
હમ હમ
એ તેથી પણ વધુ ખેડૂતોની આત્મહત્યાના બનાવો પણ વધતા જાય છે. દર વર્ષે તમે આખા ભારતના જે આંકડાઓ તમે લ્યો કે ભાઈ, તો એક વર્ષમાં ખેડૂતો દેવાદાર બને છે, દેવાદાર બને છે અને એને કાં જમીન વેચવી પડે, જમીન ન વેચાતા પણ દેણામાં બહાર ન નીકળી શકે તો પોતે આત્મહત્યા કરતો હોય છે.
હમ હમ
અત્યારે બેંકોમાં જે છે એ બેંકોમાં જેટલા જે ખેડૂતોને લોન લેવાની ઉપડે, જેટલા પૈસા ઉપડે એટલા ખેડૂતોએ ઉપાડ્યા છે, કારણ કે એ દેણામાં છે એટલે ઉપાડવા જ.
હમ
કાંઈ પણ ખેડૂત કરી શકે એવું નથી. ખેડૂતો અત્યારે પાંચ પાંચ વીઘા એમના બાળકોના અભ્યાસ માટે કયો કે જે કોઈ પ્રસંગો માટે પાંચ વીઘા જમીન એને વેચવી પડે છે એવી પરિસ્થિતિ, અને પછી આત્મહત્યા કરે છે. એટલે ગુજરાતનો ખેડૂત છે એ જન્મે છે પણ દેણામાં, મરે છે પણ દેણામાં, જીવે છે પણ દેણામાં.
તો કઈ રીતે ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ બનશે? ભારત સરકાર ખેડૂતોની આવક બમણી થાય ને એવી વાતો કરે છે અને ગુજરાત સરકાર છે એ સમૃદ્ધ ખેડૂત ને સમૃદ્ધ ગુજરાત એવા નારા લગાવી રહી છે, પણ જે સમાચારો આવે છે ને એ ક્યારેય ખેડૂતોના પક્ષમાં આવતા નથી. એટલે મને ને તમને સવાલ થાય કે આ કેવી રીતે સરકાર છે એ ખેડૂતને સમૃદ્ધ બનાવવાની છે અને ખેડૂતોની આવક ડબલ કરવાની છે. એવા જે સમાચાર આજ સવારમાં સામે આવ્યા છે કે ઇફકોમાં ખાતરમાં પાછો છે એ એકસો ને ત્રીસ રૂપિયાનો વધારો થઈ ગયો છે. એટલે કે એનપીકે ખાતરની જે પચાસ કિલોની થેલી છે એ સત્તરસો ને વીસમાં મળતી હતી, હવે ખેડૂને અઢારસો ને પચાસ રૂપિયામાં મળશે. એટલે કે એક તરફ જે છે એ જણસીના ભાવ ત્યાંના ત્યાં છે, ખેડૂતો છે એ ભાવ વધારો થાય એવી માંગણી કરે છે, અને બીજી બાજુ અત્યારે ચોમાસામાં બધા જ ચોમાસું પાકના વાવેતર થઈ ગયા છે. ખેડૂતોને જ્યારે ખાતરની અણીના સમયે જરૂર હોય છે એવા સમયે જ છે તે ફરી પાછો એકસો ને ત્રીસ રૂપિયાનો ભાવ વધારો છે એ અત્યારે ઝીકી દેવામાં આવ્યો છે. ત્યારે સવાલ એ થાય છે કે આ પ્રકારે જો નિર્ણયો લેવામાં આવશે તો કઈ રીતે ગુજરાતનો ખેડૂત સમૃદ્ધ બનશે? અને બીજી બાજુ જે આંકડા સામે આવ્યા છે કે દિવસે ને દિવસે ગુજરાતના ખેડૂતો છે એ પોતાની જમીન બચાવવા, પોતાનું અસ્તિત્વ બચાવવા માટે બેંકો પાસેથી જેટલી લઈ શકાય ને એટલી લોન લઈ રહ્યા છે. પાંચ વર્ષના જે આંકડા સામે આવ્યા છે ને એમાં સુડતાલીસ હજાર કરોડ રૂપિયાનું જે દેણું છે એ દેણું ખેડૂતોનું વધ્યું છે અને ગુજરાતના ખેડૂતો ઉપર એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું દેણું અત્યારે છે. એટલે જો ગુજરાત સરકાર છે એ સમૃદ્ધ ખેડૂત અને સમૃદ્ધ ગુજરાતની વાતો તો કરે છે, પરંતુ આ જે નિર્ણયો લેવાઈ રહ્યા છે ખેડૂતો ઉપર જે મોંઘવારીનો માર, તે પછી પેસ્ટિસાઇડની દવાઓ હોય કે પછી ખાતર હોય, એને જોતા તો એવું નથી લાગતું કે કઈ રીતે ખેડૂતની આવક છે એ બમણી થાય. પરંતુ આ જોતા તો એવું લાગી રહ્યું છે કે ખેડૂતની આવક દિવસે ને દિવસે ઘટી રહી છે અને ખેડૂત જે છે એ દેણામાં ગરકાવ થઈ રહ્યો છે. આ સમગ્ર જે મુદ્દો છે, સમગ્ર સમાચાર જે સામે આવ્યા છે તેને લઈને અવર રાજકોટે ખેડૂતના આગેવાન એવા રામકુભાઈ કરપડા સાથે વાત કરી છે, તો તેમને શું કીધું છે આવો સાંભળી.
નમસ્કાર રામકુભાઈ, સ્વાગત છે આપનું અવર રાજકોટમાં.
નમસ્કાર.
જે પ્રમાણે સમાચારો સામે આવ્યા છે કે IFFCOએ ખાતરમાં એનપીકે ખાતર જે છે એમાં એકસો ને ત્રીસ રૂપિયાનો ભાવ વધારો કર્યો છે, તો વાત કરવામાં આવે તો ગત જાન્યુઆરીમાં પણ આ પ્રકારે ભાવ વધારો ઝીકવામાં આવ્યો હતો. તો અત્યારે ખેડૂતોની સિઝન છે, તો એમાં જે આ ભાવ વધારો ખાસ કરી અને અત્યારે કરવામાં આવ્યો છે, તો ખેડૂતોને કેવી અસર પડશે?
ખેડૂતોને ખાસ કરીને ગુજરાતમાં જે છે એ ખાતરની તંગી કાયમ રહે છે. ખેડૂતોને જ્યારે જરૂર હોય કે વાવણી ટાઈમ વાવણીનો ટાઈમ હોય ત્યારે ખાતર બધા ડેપોમાં મળતું નથી. અત્યારે પણ ખેડૂતોને યુરિયાની જરૂર હોય તો યુરિયા પણ મળતું નથી.
હમ જી.
ત્યારે દર વર્ષે ખાતરમાં નાનો મોટો ભાવ વધારો દર વર્ષે આવતો જ હોય છે અને સરકાર દ્વારા ભાવ વધારો કરી વળી થોડા પૈસા ઘટાડી અને ભાવ વધારો કાયમી ખેડૂતોને દર વર્ષે લાગે છે.
હમ
એમાં યુરિયા હોય તો ભલે કે ડીએપી હોય તો કે એનપીકે હોય તો કે એમોનિયા હોય, આ તમામ ખાતરો જે છે એ ખાતરોમાં દર વર્ષે ભાવ વધારો સરકાર કરતી જાય છે. ગુજરાત સરકાર અને ભારત સરકાર એમ કહેતી હતી કે બે હજાર બાવીસમાં ખેડૂતોની આવક બમણી થશે, પણ ખેડૂતોની આવક બમણીના બમણી ન થઈ, પણ ખેડૂતોને જાવક અત્યારે બમણી થઈ રહી છે.
હમ
અને એક જ્યારે જ ખેડૂતોને જરૂરિયાત હોય છે ત્યારે અત્યારે હાલમાં ખેડૂતોને જે ખરીફ પાક છે એમાં યુરિયા ખાતરની અત્યારે જરૂર છે. યુરિયા ખાતર એક પણ ડેપો ઉપર મળતું નથી અને મળે છે તો સાથે કોઈ કોઈને કોઈ નેનો યુરિયા આપવામાં આવે છે અથવા બીજી દવાના પેકેટ આપવામાં આવે છે.
હમ
એટલે ખેડૂતોને જે ખાતરની ખરીદી કરે એટલે ન જરૂરિયાત વસ્તુઓ હોય એ પણ આ લોકો સંઘવાળા છે, મંડળી છે કે ખાતરનો ડેપો છે એ લોકો પધરાવે છે.
હમ
સરકાર એમ કહે છે કે ખેડૂતોને સાથે કાંઈ આપવાનું નથી, એનો પરિપત્ર પણ છે, પણ છતાં એમ છતાંય પણ કોઈ ખેડૂતોનું સાંભળતું નથી. ઉપરલા લેવલથી જે આ લોકોને મૌખિક સૂચનાઓ આપવામાં આવે છે કે તમારે આ દેવાનું જ છે નેનો, અને નેનો ખેડૂતોને કોઈ પણ જરૂરિયાતમાં એ ટપક સિંચાઈ કરતા હોય એ જ ખેડૂતોને એ કામ લાગે.
જી.
બાકી જે ખેતરો અને ટપક સિંચાઈ યોજના ન હોય એ ખેડૂતોને નેનો યુરિયા કોઈ પણ કામમાં આવતું નથી. ત્યારે દર વર્ષે આ રીતે ખેડૂતોના ઉપર માર, ખાતરના ભાવ વધારાનો માર સહન કરવો પડે છે. એ સિવાયના ખેડૂતોના જે પાકની જણસો છે એ જણસોના ભાવ સ્થગિત એમનામ પડ્યા છે કે મગફળી હોય તો હજારથી બારસો રૂપિયામાં વેચાતી હોય છે, કપાસ તેરસોથી ચૌદસો રૂપિયામાં વેચાતો હોય છે.
હમ
એટલે જે વરિયાળી છે તો આ વર્ષે એક હજારથી બારસો રૂપિયામાં વરિયાળી ગઈ છે, જીરું પાંત્રીસો રૂપિયા ગયા છે. તો ખેડૂતોની જે જણસો છે એમાં કોઈ પણ જાતનો ભાવ વધારો આવ્યો નથી અને ભાવ ઘટતા જાય છે.
હમ
એની બદલે જે ખેડૂતો ખર્ચ કરે છે એમાં ડીઝલ હોય, ખાતર હોય, બિયારણ હોય અને પેસ્ટિસાઇડ દવાઓ હોય, આ તમામમાં ખેડૂતોને સતત ભાવ વધારાનો માર ઝીલવો પડે છે અને એના કારણે ખેડૂતો દેવાદાર બનતા જાય છે અને હજી પણ વધુ દેવાદાર બનશે.
હમ
આવી જ રીતે ભાવ વધારો થતો રહેશે તો હજી ખેડૂતો પણ દેવાદાર બનશે.
જી,
જી રામકુભાઈ, અત્યારે ખાસ કરીને ચોમાસુ પાકના વાવેતર થઈ ગયા છે, તો અત્યારે ખાતરની જરૂરિયાત કેટલા પ્રમાણમાં હોય, જેટલી જમીન હોય એ પ્રમાણે? અને એક થેલી એ અત્યારે આપણે ગણીએ પચાસ કિલોની તો એકસો ત્રીસ રૂપિયા વધ્યા છે, તો સામાન્ય ખેડૂતને કેટલા ખાતરની જરૂરિયાત રહેતી હોય ને પુરવઠો કેવો?
સામાન્ય આમાં વાવેતર પ્રમાણે હોય. ઓલ ગુજરાતમાં ગણો તો દર વર્ષે પાંચ ટકા જમીન એને થાય છે, એટલે ખેડૂતો ઘટતા જાય છે.
હમ હમ હમ
દર વર્ષે ખેડૂતોમાં ગુજરાત લેવલે ઘટાડો આવે છે. એની બદલે ખાતરનો જે ખાતર વધુ છે, ખાતર બી અન્ય કારખાનાઓમાં રાસાયણિકમાં રાસાયણિક કારખાનાઓ જે છે એમાં વપરાતું હોય છે.
હમ હમ
એટલે ખેડૂતોના નામે આ અન્ય કારખાનાઓમાં અન્ય ઉપયોગમાં લેવા લેવામાં આવતું હોય છે.
હમ
એના બદલામાં જે ભાવ વધારો છે, ભાવ વધારો અત્યારે યુરિયા છે, યુરિયાની પચાસ કિલોની ગોણ આવતી એ સરકારે પિસ્તાલીસ કિલોની કરી નાખી. ભાવ વધારો ભાવ વધારો કર્યો અને વજન વજન ભાવ વધારો કર્યો, વજન ઘટાડો કર્યો.
હમ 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 હમ
તો તો આવી રીતે જે, કારણ કે અત્યારે જો વાવણીનો ટાઈમ હતો, એ વાવણીનો ટાઈમ અત્યારે ચાલુ છે. હવે એરંડા એકનું જ વાવેતર બાકી હોય, બાકી તમામ વાવેતર કપાસના છે, કપાસ કે જુવાર, તલ, મગફળી આ બધા વાવેતર થઈ ગયા છે.
જી જી હમ હમ
ત્યારે હવે જરૂરિયાત જે છે એ ખરી રીતે જરૂરિયાત છે યુરિયા ખાતરની અને અને ડીએપી ખાતરની.
હમ
વધારે ને વધારે પુરવઠો અત્યારે જો જરૂર ખેડૂતોને પડે એવો યુરિયાની જરૂર પડે.
હમ
પણ યુરિયામાં આવી જ રીતે આવી જ રીતે છે, યુરિયા મળતું નથી. યુરિયાના અનેક પ્રકારે એના ઉપયોગ થતા હોય છે.
હમ હમ હમ
એટલે એના કારણે થઈને જે ખેડૂતોને જથ્થો મળવો પડે એ અન્ય જગ્યાએ જથ્થો જતો હોય છે. એના કારણે થઈને ખેડૂતોને સતત આ તંગી સર્જાય છે અને ખેડૂતો એમાં હેરાન અને પરેશાન થતા હોય છે.
હમ
જી,
અને માનો કે સમયસર અત્યારે જ્યારે ખાતરની જરૂર હોય અને કદાચ એ થોડા દિવસો ન મળે તો ખેતીમાં કેવા પ્રકારે નુકસાન થઈ શકે?
ખેતીમાં જો ખાતર જેના ટાઈમ પ્રમાણે ન મળે તો ખેડૂતોને એ એ જે પાક છે ને એ પાકને દસ દિવસ સુધી જો ખાતર ન મળે તો મોટામાં મોટી નુકસાની આવતા હશે અને રોગથી પણ એ પાકને પાકની જે જે એને પાકની વૃદ્ધિ હોય એ વૃદ્ધિ અટકી જતી હોય છે.
હમ હમ
એટલે એટલે પાકને સીધું ખેડૂતોને જ આ મોટામાં મોટું નુકસાન આવતું હોય છે અને એ સીધું પાક ઉપર આવતું હશે. પાકને આવે નુકસાન, એ જ ખેડૂતોને નુકસાન આવે.
હમ
એટલે એના કારણે તે ખેડૂતોને જે ઉત્પાદનમાં પણ ઘટાડો થાય અને માલની જે ક્વોલિટી બનવી પડે એ ક્વોલિટીમાં ક્વોલિટી પણ ન બની શકે.
હમ હમ હમ
એટલે એટલે જે જણસ ખેડૂતોની હોય એ ભાવથી અને એના ઉત્પાદન બે બે માર ખેડૂતને સહન કરવો પડે. જી,
જી, અને રામકુભાઈ, આપ અનેક પ્રશ્નોને લઈને ખેડૂતોની જે રજૂઆત હોય એમાં સાથે રહેતા હો છો, એટલે હમણાં જે આંકડાઓ સામે આવ્યા છે કે ગુજરાતના જે ખેડૂતો છે એના ઉપર એક પોઈન્ટ ચુમ્માલીસ લાખ કરોડનું જે દેણું છે એ થયું છે. અને આમ જો પાંચ વર્ષના આંકડાઓ અને બધા બેંકોએ જે આંકડાઓ જાહેર કર્યા છે એ પ્રમાણે સુડતાલીસ હજાર કરોડ રૂપિયાનો જે દેણાનો વધારો છે એ છેલ્લા પાંચ વર્ષમાં થયો છે. તો એક તરફ જ્યારે ગુજરાત સરકાર જે છે એ સમૃદ્ધ ખેતી સમૃદ્ધ ખેડૂત એવા નારા ઉપર જ્યારે કામ કરતી હોય અને આ પ્રકારના જે આંકડાઓમાં વિસંગતતા જોવા મળે છે, તો એ બાબતે આપનું શું કહેવું છે?
જે આંકડાઓ જે અત્યારે બેંકો દ્વારા જે આવે છે એમાં સતત ખેડૂતો દેવામાં ડૂબતા જાય છે.
હમ. હમ.
એ એથી પણ વધુ ખેડૂતોની આત્મહત્યાના બનાવો પણ વધતા જાય છે. દર વર્ષે તમે આખા ભારતને જે આંકડાઓ તમે લ્યો કે ભાઈ તો એક વર્ષમાં ખેડૂતો દેવાદાર બને છે, દેવાદાર બને છે અને એને કાં જમીન વેચવી પડે, જમીન ન વેચાતા પણ દેણામાં બહાર ન નીકળી શકે તો પોતે આત્મહત્યા કરતો હોય છે.
હમ. હમ. હમ.
આવી પરિસ્થિતિ સર્જાતી હોય છે. જે એમએસપી જે મુખ્ય વસ્તુ છે એમએસપી ની છે, પણ એમએસપી ની હજી હાલ સુધી સરકારે આ બાબતમાં કોઈ પગલાં લીધા નથી.
હમ. હમ.
અને જે એમએસપી માં લેવામાં આવે છે, સૌરાષ્ટ્રમાં મોટા ભાગે મગફળી અને કપાસનું થાય છે, એમાં પણ મોટા મોટી ગોલમાલને આ અનેક એના બનાવો સામે આવ્યા છે કે ભાઈ બહારથી રાજસ્થાન અને રાજસ્થાનથી મગફળીની ખરીદી થતી હોય, મહારાષ્ટ્રથી કપાસની ખરીદી થતી હોય અને ગુજરાતનો ખેડૂત હોય એ એમનામ બેઠો હોય એને એનો રજીસ્ટ્રેશન પણ ન થતું હોય, ત્યારે આ બનાવો રહ્યા એ પેલા દેણામાં ખેડૂતો જાય છે એટલે અને પછી આત્મહત્યા કરે છે.
હમ. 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 હમ.
એટલે ગુજરાતનો ખેડૂત છે એ જન્મે છે પણ દેણામાં, મરે છે પણ દેણામાં, જીવે છે પણ દેણામાં, પણ એના બહાર એ નીકળી શકતો નથી.
હમ.
એટલે આ આ પરિસ્થિતિ જે અત્યારે બેંકોમાં જે છે એ બેંકોમાં જેટલા જે ખેડૂતોને લોન લેવાની ઉપડે, જેટલા પૈસા ઉપડે એટલા ખેડૂતોએ ઉપાડ્યા છે, કારણ કે દેણામાં છે એટલે ઉપાડવા જ પડે.
હમ. હમ.
એટલે જે આ જે આંકડો અત્યારે આવી રહ્યો છે એ સતત દર વર્ષે આંકડો વધતો જાય છે, ખેડૂતો ખેડૂતો ઘટતા જાય છે, એક બાજુ ખેડૂતો આત્મહત્યા કરતા જાય છે.
હમ. હમ.
જી,
જી રામકુભાઈ, અંતિમ પ્રશ્ન એ પૂછવો છે કે જે આ પાંચ વર્ષના અત્યારે જે આંકડાઓ સામે આવ્યા છે, તો આપ ઘણા વર્ષોથી પોતે પણ ખેતીના ક્ષેત્ર સાથે જોડાયેલા છો, તો જે પાકનું ઉત્પાદન, પાકની વાવણી થાય ત્યારથી લઈ અને લણણી થાય ત્યાં સુધીના પહેલા જે ખર્ચાઓ હતા અને એ અત્યારે જે છે એમાં કેટલો ફેરફાર આવ્યો છે?
ફેરફાર એમાં મોટો આવ્યો છે કે કારણ કે જો બે હજાર બાવીસમાં તમે જીરાના એક વખતના સમયે જીરાના બાર હજાર દસ થી બાર હજાર રૂપિયા એક પ્રતિ વીસ કિલોના ભાવ હતા.
જી. હમ. જી.
વરિયાળી પણ ત્રણ હજાર થી ચાર હજાર પ્રતિ વીસ કિલોના ભાવ હતા.
હમ.
કપાસ સત્તરસો થી અઢારસો રૂપિયાના ભાવ હતા.
હમ. હમ.
તો આ બધી જણસોના તમે ભાવ ગણો અને અત્યારે અત્યારના રીતે તમે ગણો તો એ એ ડિફરન્સ પણ તમને પણ જોવા મળશે કે આજ આજથી આજ બે હજાર ત્રેવીસ બાવીસ ત્રેવીસ માં શું ભાવ હતા અને ચોવીસ પચીસ ના શું ભાવ છે, એ બે બે ભાવ કરો.
હમ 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 હમ
અત્યારે જીરું પાંત્રીસો રૂપિયા, જે તેર હજાર રૂપિયા વેચાતું હતું એ એ જીરું પાંત્રીસો રૂપિયા વેચાય છે.
હમ
જે વરિયાળી ત્રણ થી ચાર હજાર રૂપિયા વેચાતી હતી એ વરિયાળી અત્યારે બારસો હજાર બારસો રૂપિયામાં, એરંડા હજાર બારસો રૂપિયામાં, કપા ચૌદસો રૂપિયામાં.
હમ હમ
તો ભાવ ખેડૂતોની જણસોના ઘટ્યા છે અને ઘટ્યા છે એટલે જ ખેડૂતો આ દેવાદાર બનતા જાય છે.
હમ
સામે જે સામે જે છે પેસ્ટિસાઇડ દવાઓ હોય, બિયારણ હોય, રાસાયણિક ખાતરો હોય, ડીઝલ હોય, ટ્રેક્ટરના ખર્ચા હોય, મજૂરો હોય, આ બધા ખર્ચા એ સતત વધતા જાય છે.
હમ
અને આ સામે જે ખેડૂતોની ખરીદી કરવાની છે એ એ ખર્ચ જે છે એ ખર્ચમાં કોઈ પણ જાતનો ઘટાડો થયો નથી, એટલે એટલે ખેડૂતો દેવાદાર બન્યા છે.
હમ હમ
જી,
અને અત્યારે જે ખેડૂતોની આવક ડબલ કરવાની જે વાત છે, તો આ રોડમેપથી જો અત્યારે જે પરિસ્થિતિ છે એ પ્રમાણે ચાલે તો શું તમને લાગે છે કે આ લક્ષ્યાંક હાંસલ થઈ શકે?
ખેડૂત મુક્ત ગુજરાત થઈ શકે.
હમ
બે ડબલ આવકના લક્ષ્ય કાંઈ પણ ખેડૂત કરી શકે એવું નથી. ખેડૂતો અત્યારે પાંચ પાંચ વીઘા એમના બાળકોના અભ્યાસ માટે કયો કે જે કોઈ પ્રસંગો માટે પાંચ વીઘા જમીન એને વેચવી પડે છે, એવી પરિસ્થિતિ આવીને ઊભી રહી છે.
હમ
ત્યારે ખેડૂતો દેવામાં છે. આત્મહત્યાના બનાવો તમે દર વર્ષે જોવો જ છો કે આત્મહત્યા ખેડૂત શા માટે આત્મહત્યા કરે છે?
હમ
જ્યારે એને કોઈ જમીન વેચે તોય પણ દેણા ન ભરાય ત્યારે એ આત્મહત્યા કરતો હોય છે.
હમ.
સામે જણસોના ભાવ નથી. જણસોના ભાવ જો સરકાર એમએસપી આપતી નથી, એમએસપી જયારે આપશે તો જ આ ખેડૂત ડબલ આવક થશે, સદ્ધર થશે અને જમીન ને બચાવી શકશે. બાકી અત્યારે કોઈ ખેડૂત આ જમીન થી સદ્ધર થાય કે આ ડબલ આવક થાય એવા કોઈ પણ સંજોગો અત્યારે જોવા મળતા નથી.
જી રામકુભાઈ, આભાર our rajkot સાથે જોડાઈ અને વાતચીત કરવા બદલ. તો તમે જોયું કે જે પ્રમાણે ખેડૂતના આગેવાન કે જે સતત ખેડૂતની વચ્ચે રહે છે અને પોતે પણ ખેડૂત છે, એને ખેડૂતોની વેદના જણાવી છે કે ગ્રાઉન્ડ લેવલે ખેડૂતો સાથે કેવા પ્રકારના પ્રશ્નો થતા હોય છે, ખેડૂતને કેવી તકલીફ પડતી હોય છે. અને સરકાર બીજી તરફ વિધાનસભામાં બેઠા બેઠા અને ભાષણોમાં નેતાઓ એમ કહે છે કે ખેડૂત છે ગુજરાતનો એ સમૃદ્ધિની દિશા તરફ આગળ વધી રહ્યો છે, પરંતુ આ સમાચાર અને ગ્રાઉન્ડ લેવલની રિયાલિટી જોતા શું તમને લાગે છે કે ખેડૂતની આવક બમણી થવાની છે? એ કોમેન્ટમાં જરૂરથી જણાવજો. નમસ્કાર.